નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. સુરત ખાતે જહાંગીરાબાદ અડાજણ સ્થિત શાળા ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓએ તારીખ પાંચ પાંચ બે હજાર પચીસને સોમવારના રોજ ગુજરાત બોર્ડ દ્વારા જાહેર કરેલ ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસના બોર્ડ પરિણામમાં ધોરણ બાર સાયન્સના પરિણામમાં સાત વિદ્યાર્થીઓએ એ વન અને ઓગણીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યા અને બાર કોમર્સના પરિણામમાં નવ વિદ્યાર્થીઓએ એ વન અને સાડત્રીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવી અભૂતપૂર્વ દેખાવ કરીને સર્વોત્તમ પરિણામ મેળવી સમગ્ર સુરતમાં અને ગુજરાતમાં અવ્વલ સ્થાન પ્રાપ્ત કર્યું છે. સાથે સાથે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ગુજકેટનું પણ પરિણામ જાહેર થયું છે, ત્યારે શાળાનો વિદ્યાર્થી પટેલ જૈમીન જયંતિભાઈએ એકસો વીસ માર્કમાંથી એકસો અગિયાર પોઈન્ટ પચીસ માર્ક મેળવ્યા હતા. શાળામાં હંમેશા દરેક વિદ્યાર્થીને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે માર્કશીટના નહીં, સફળતાના સરતાજ બનો અને એ જ બાબતને ધ્યાને રાખી શાળાના ત્રણસો પચાસ વિદ્યાર્થીએ બોર્ડ પરિણામમાં અદ્ભુત સફળતા મેળવી છે.
મારું નામ પટેલ દિવ્ય હિતેશભાઈ છે. હું ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરું છું. મેં ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં બોર્ડની પરીક્ષા આપી હતી, જેમાં મેં નાઇન્ટી થ્રી પર્સન્ટેજ પ્રાપ્ત કર્યા છે. આ મારા રિઝલ્ટમાં મારા સ્કૂલના શિક્ષકો, પ્રિન્સિપલ અને પેરેન્ટ્સનો ખૂબ જ ફાળો રહ્યો છે, જેના લીધે જ આ શક્ય થયું છે. વર્ષના શરૂઆતથી જ અમારી સ્કૂલમાં એ રીતની તૈયારી કરાવવામાં આવતી હતી કે અમે બોર્ડ માટે તૈયાર થઈ જઈએ. જ્યારે દિવાળી પહેલાં સુધીમાં અમારો સિલેબસ કમ્પ્લીટ થઈ ગયો હતો. પછી દિવાળી પછી અમારી સ્કૂલમાં રાઉન્ડ એક્ઝામ ચાલુ થઈ હતી, જેમાં નેવું જેટલી એક્ઝામથી અમને બોર્ડ માટે તૈયાર કર્યા હતા અને પ્રી બોર્ડ પરીક્ષામાં પણ અમને ખૂબ ફાળો થયો હતો, જેનાથી બોર્ડમાં થતી કેવી મુશ્કેલી હોય છે એનો ખબર પડે છે અમને. અને ત્યાર ઉપરાંત કોઈક વાર ઓછા માર્ક્સ આવી જાય તો અમારી સ્કૂલના બધા શિક્ષકો કાઉન્સેલિંગ પણ કરતા હતા.
હેલો, મારું નામ પંક્તિ જીગરભાઈ ઠક્કર છે અને હું ટ્વેલ્થ કોમર્સમાં ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતી હતી અને મેં બોર્ડમાં ninety point eighty percent score કર્યો છે. મારો એ વન આવ્યો છે અને એની પાછળનું મેઇન સપોર્ટ ને બધું જ અમારી સ્કૂલની ફેકલ્ટી, સર, ટીચર્સ, પ્રિન્સિપલ્સ અને અમારા પેરેન્ટ્સનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. અને મેઇન આમ તો કહીએ તો અમારી જે દરરોજ એલટી લેતા હતા, હું ડે બોર્ડિંગમાં ભણતી હતી, સો અમારી દરરોજ અડધો કલાકની એલટી હોય, એણે અમને એટલી હેલ્પ કરી છે કે જેનાથી જે સ્પીડ હોવી જોઈએ મોટા મોટા સવાલ લખવાની, પછી તમને ટાઈમ મેનેજ કરવાની, એના માટેના રાઉન્ડ ટેસ્ટ છે અને એટલી અમે એક્ઝામ્સ આપી છે, જેના કારણે અમને પહેલાં એવું લાગતું હતું કે અમે એટલી બધી એક્ઝામ કેમ આપીએ છીએ, પણ હવે એમ ખબર પડે છે કે જેટલું હતું એ બહુ વર્થ it હતું અને જેટલા પણ એફર્ટ્સ અમે આપ્યા છે, અત્યારે બહુ સફળ થયા છે.
હવે જે બોર્ડમાં વિદ્યાર્થીઓ આવ્યા છે એને કઈ રીતની તૈયારી કરવાનું કહેશો, કેવું સૂચન કરશો કે જેથી એ લોકોનું ભવિષ્ય ઉજ્જવળ થાય?
કે બસ સર ટીચર્સ તમને જેટલી પણ સલાહ આપે, બસ એને જ ફોલો કરો અને એનાથી જરાક પણ આડું નહીં કરો.
અ, મારું નામ છે ડૉક્ટર વિરલ એમ નાણાવટી. હું the radiant international સ્કૂલમાં આચાર્ય તરીકે કાર્યરત છું. આજે જ્યારે ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસ બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ જાહેર થયું છે, ત્યારે ગર્વની વાત એ છે કે અમારી શાળાએ ખૂબ ટૂંકા સમયગાળામાં વિદ્યાર્થીઓને નવી પદ્ધતિથી તૈયારી કરાવી. આ તૈયારીનું પરિણામ એ છે કે આજે અમારી પાસે સત્તરથી પણ વધારે વિદ્યાર્થીઓ એ વનમાં છે, જે સાયન્સ અને કોમર્સના છે. સાયન્સની અંદર સાત વિદ્યાર્થી છે, કોમર્સની અંદર નવ વિદ્યાર્થી છે. સાથે સાથે એ વન એ ટુની અંદર અમારી પાસે ટોટલ ચોત્રીસ વિદ્યાર્થીઓ છે એ એ ટુમાં કોમર્સમાં છે અને છવ્વીસ જેટલા વિદ્યાર્થીઓ અમારી પાસે સાયન્સમાં છે. વિદ્યાર્થીઓનું આ પરિણામ એટલું બધું સારું છે કે એક પણ વિદ્યાર્થી શાળામાં નાપાસ નથી. શાળાનું બંને પ્રવાહમાં રિઝલ્ટ સો ટકા છે અને એની ખુશી વિદ્યાર્થીઓ કરતાં અમને વધારે થાય છે કે અમારા શિક્ષકોએ જે મહેનત કરાવી એ આજે રંગ લાવી છે.
સર, કઈ પ્રકારની આપ મહેનત કરાવો છો, કેવી રીતનું એ લોકો પાસે કામ, શિક્ષણ શિક્ષણ આપો છો એની વાત કરો.
જો સામાન્ય રીતે જોઈએ ને તો ગુજરાત શિક્ષણ માધ્યમિક બોર્ડ છે ને, એ દર ફેરી દરેકને કેલેન્ડર આપી જ દેતું હોય છે. તો આ કેલેન્ડરને ધ્યાનમાં રાખીને ક્યારે અને કેવા પ્રકારની પરીક્ષાનું આગોતરા આયોજન કરવું એ શાળા પહેલેથી જ નક્કી રાખે છે. આ વિદ્યાર્થીઓને છ છ રાઉન્ડ કરાવે છે. આ રાઉન્ડની અંદર વિદ્યાર્થીઓનું એક પેપર ટફ, એક પેપર અઘરું, એક પેપર ટફ, એક પેપર અઘરું, જેના કારણે વિદ્યાર્થીને એવું ખબર પડી શકે કે બહુ અઘરું પેપર આવશે તો હું કેટલા ટકા સુધી લાવી શકું એમ છું અને બહુ સહેલું પેપર આવશે તો હું કેટલા ટકા વધારી શકું એમ છું. તો એને મહેનત કરવાની ખબર પડે. અને
આપ શાળામાં કઈ પરીક્ષા લો છો, એ કઈ પ્રકારની પરીક્ષા હોય છે જેથી વિદ્યાર્થીઓને એનો ફાયદો મળે છે?
આ પરીક્ષા ટોટલી બોર્ડ પ્રકારની હોય છે. જેમ બોર્ડની અંદર પત્રકો આવે છે એવા પત્રકો, ખાખી સ્ટીકર, બોર્ડની પુરવણી, બોર્ડની જેમ બારકોડ, ઇવન એનું વેલ્યુએશન પણ અમે લોકો બહાર કરાવીએ છીએ.
પરેશ મારુ, Jansakshi News, સુરત.